ભાઈઓ તથા ભાઈઓ, આજે આપણે વિજયભાઈની માંડવી માંડવો, સોરી, માંડવો કાઢવાનો હોય 9 નંબર.
ક્યાં ગુંડા બનેગા રે?
હા બાબા, બસ હવે ઓલો પંખાનો ઓલો આવે ને પટ્ટો લઈને એટલે ચાલુ કરી દઈ. અટાણમાં ભૂખ લાગી ભાઈ તને? મોટું વીશું તું સવારમાંથી.
હા, તાર ખાવું ને દીધું ને ખાવાનું.
9 નંબર માંડવો કાઢવાનો હે.
હા, તોડી દઉં ને.
તો માણસો રખડે છે. આપણે વિજયભાઈનું શેતાની રાવણ હેશટેગ. પટ્ટો તૂટી ગયો, સાજો કરવાનો છે, પછી ચાલુ થાય.
નાખે તો.
એટલે ભાઈને મજા હે. ગયા તોડી નહીં.
હજી આ પટ્ટી તૂટે ને તો હજી લોચા થાય એમ.
કટકા કરી નાખ.
મારા બે ના નસીબ
આ કાંટા
પાખિયાના કટકા.
આગલા.
તમારું ઓલું જે હતું એ પાખિયું હાંધા હલાડા વાળું એ તૂટી ગયું.
એ તો પતર ગીઠું છે.
એ તો હજી જાજુ તે વાર તો ફરવા ના દીધી, બાકી નકર ખબર પડે ફટાફટી કરી નાખું, આખી જારી કાઢ લે.
બીજા દસ જોડીને બંધ કરી.
તરત હજી તો દસું દોડીને વાથી હું કાયા કા ટ્રેક્ટર ગેરમાં હતું લફ દેખીને ભર્યું પડી જાય.
જો અહીંયા બેરલ ઉપર પડ્યું.
ના રે ના,
ના રે ના.
કઈ ગયું,
ખંભાળીએ જ લઈએ આટલી વારમાં.
કઈ પાણો કઈ ગયું જ નથી.
પાછી
તો આ પાંખીએ તો
આટલા આટલા ઘણા છે ભાઈ. મેં પાછો આવે જો
તોડી ગઈ ઝાકળમાં. ક્યાં ઓલો ખાઈટો?
કઈ તો ફિટ કરે, આપણે ખાઈ લઈ.
ખાઈ લ્યો ને બધા ભેગા કે બેન ખાઈ લે.
પછી ખા. એ અહીંયા મરી ગયા રોટલા લઈ આવી છે, મને આવી ખબર નથી.
આ રોટલા ને શાક ને જમાવે છે.
એ તો બાધે જ બાધે હાલતું હોય, કાન નેઠા કરી જવાય.
હા,
એ માં હાટા પડ્યા, ઓલા ઉડી ગયા હે, કીડી સડી ગયું છે એ માં.
ક્યાં ઉડી ગયા? હું ઊભો થાય ને તો ઉઠીએ.
જા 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 સાહેબ.
ભાઈ ની.
આમાં હે
એ ના, ઈમાં તો આ તો કીડિયું નથી. આ ઈમાં.
કીડિયું તા હોય, ઉડે ક્યાંથી? કીડિયું હોતા ખાઈ ખાઈ જવાના થાય.
ઓલા ગોરીમાંથી પીધું ને આમાંથી બે માં પીધું.
ભલે ને પીધું ખોટ.
ભલે.
अरे कहना क्या।
ગોપાલ પેલા ખોટકાઈ ગયો તો ભાઈ, ઓલો તૂટી ગયો તો. હવે મેળ આવ્યો હરખો. જય વાહ ભાઈ વાહ, ખુલ્લી બદલાવી. હવે તો ધુવાળો ધુવાળો કરી મૂકવાનો. હા, ઓ ચોટી સાલા. કાંદા રગડો ભાઈ, બોકા કરતા ડબલ કાંધું હે. અમારા આ ભાઈ ટ્રેક્ટર વાળો એ ગ્રાન્ટ વાળા આવ્યા. આજા આજા, મુંજાઈ ગયો મુંજાણો. ખમા ખમા ખમા.
गले में खिचखिच, विक्स की गोली लो, खिचखिच दूर करो।
માંડવી બોરી ની થાય હવે જા તું જી કે નહીં થાય. હાલત બગાડ નાખી બિચારા એટલે દુખીને દારિયા. હાલે હાલે હો ભાઈ, આપણે ઉપાધિ જેવું નહીં. પવન થાય જો આમ થાય ને ઓમ થાય. કેમનો હાલે? પંખા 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 ચાલુ કરાવો, હવા તો આવે. માંડવી મલક થઈ પડી ભાઈ, દેખાડું તમને. કેજો કાંદું વધારે હે બોકો વધારે હે, આપણે જોઈએ. આ કાંદાનો ઢગલો.
આ ભૂકાનો ડગલો સેમ ટુ સેમ બે. બધા કારીગરના દીકરા હાવ વાજ જવા દે. હાલો ભાઈ, થઈ ગયું કામ. હાલો, કાંદો કાઢી નાખ્યું. માંડવી ભરાઈ ગઈ. એક જાકડો ઘરે વયો ગયો, અટલો ને અટલો. આ ભૂકો. હાલો ભાઈઓ તથા ભાઈઓ, આજનું કામ પૂરું. જય હિન્દ, જય ભારત.